હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બોનબોન બિસ્કિટથી ઇન્સ્ટન્ટ પેનકેક બનાવીશું, જે બાળકોને ખૂબ જ પસંદ હોય છે. તો આ રીતના આપણે ક્રીમવાળા બોનબોન બિસ્કિટ બે પેકેટ લીધા છે, એને આપણે મિક્સર જારમાં લઈ આ રીતના ફાઇન પાવડર પીસી લેશું. હવે આપણે એમાં હલકું ગરમ ગરમ દૂધ એડ કરીશું અને સરસ એવી પેસ્ટ બનાવી લેશું. આપણે બેટરના ફોર્મમાં એને તૈયાર કરવાનું છે. આ રીતના આપણે થોડું થોડું દૂધ એડ કરતા જશું અને સરસ એવું બેટર બનાવી લેશું. થોડું થોડું કરીને દૂધ એડ કરવાનું છે, જેથી આપણું બેટર છે તે પતલું ના થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે તૈયાર થઈ રહ્યું છે. હજી આપણે આમાં થોડું દૂધ એડ કરી દઈશું, જેથી તે સરસ એવું વધારે પતલું પણ નહીં અને વધારે ઘાટું નહીં, એ રીતના ફોર્મમાં આવી જાય. તો આપણું બેટર છે તો તમે જોઈ શકો છો, કંઈક આપણે આવી રીતના જોઈતું છે. આ રીતના આપણે બેટર જોઈએ છે. બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં અડધા પેકેટ જેટલો ઈનો એડ કરી દઈશું. ચમચીના માપથી લઈએ તો આપણે અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો ઈનો એડ કરીશું અને ઉપર આપણે થોડું દૂધ એડ કરી દઈશું, જેથી ઈનો છે તે ફટાફટ એક્ટિવ થઈ જાય. ઈનો આપણો એક્ટિવ થઈ ગયો છે. હવે આપણે એને એક જ દિશામાં સરસ રીતના ફેટી લઈશું, જેથી આપણું બેટર છે તે સરસ ફ્લફી થઈ જાય. તો આપણું બેટર છે તે ફ્લફી થઈ અને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, સરસ ફ્લફી થઈ ગયું છે. હવે આપણે અપ્પે પેનમાં થોડું ઘી લગાવી લીધું છે. એમાં આપણે આ બેટર છે તે અડધા અપ્પેના પેલા મોટ ભરાય ત્યાં સુધી આપણે એને ભરી લઈશું. આ રીતના આપણે બેટર અપ્પે પેનમાં લઈ લઈશું. ઉપરથી હવે આપણે એક એક પીસ ડેરી મિલ્કનો એડ કરીશું. ચોકલેટ છે તે ઓપ્શનલ છે, હોય તો એડ કરવી, બાકી તમે એમ પણ આને બનાવી શકો છો, એમ પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ડેરી મિલ્ક મુકાઈ ગઈ છે. ઉપરથી હવે આપણે થોડું થોડું બેટર ફરીથી એડ કરી દઈશું. તો બધામાં આપણે બેટર ફરીથી એડ કરી દીધું છે. હવે આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર ગેસ ઉપર રાખી દીધું છે. હવે આપણે 2 મિનિટ માટે એને ઢાંકી અને કૂક થવા દઈશું. તો 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણે અપ્પે પેન કેક છે તે સરસ રીતના ફૂલી અને તૈયાર થઈ ગયા છે. આ રીતના એકવાર આ રેસીપી બાળકોને જરૂર ટ્રાય કરાવવી, તેને ખૂબ જ પસંદ આવશે. ફરી મળીશું બીજા વિડીયો સાથે.